પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળા ખાતે 300 વિદ્યાર્થીઓ ધોરણ 1થી 8માં અભ્યાસ કરે છે. ગામના બાળકોને સારું શિક્ષણ ન મળતું હોય તેને લઈને આજરોજ ગામ લોકો દ્વારા શાળાને તાળાબંધી કરી આચાર્યની બદલી કરવાની ગામ લોકો કરી રહ્યા છે માંગણી. આચાર્યના કારણે સારું શિક્ષણ વિદ્યાર્થીઓને ના મળતું હોય, શાળાનો વિકાસ ન થતો હોય, શાળાના નવા રૂમો ના બનતા હોય તેને લઈને 300 વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમાં હોય તેને લઈ ગામ લોકો દ્વારા શાળા ખાતે તાળાબંધી કરવામાં આવી.
આજે અમે પ્રેમનગર શાળામાં શિક્ષણ બાળકોને સારું ના મળવાના કારણે અમે આજે બધે ગ્રામજનોએ સાથે મળી અને નિર્ણય કર્યો કે તાળાબંધી જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે તાળાબંધી બંધ રાખીશું. અને શિક્ષણ હાવ પ્રેમનગર ખાતે કથળેલું છે અને કોઈ વિકાસ નથી. શાળાઓના ઓરડાનું છોકરા ઠંડીના કારણે ખૂબ બીમાર થાય છે. આ ગામની કોઈ પરિસ્થિતિ કથળે છે, શાળાનું કોઈ સારું શિક્ષણ નથી. આચાર્યશ્રીને વારંવાર અમે રજૂઆત કરતા પણ રજૂઆત કોઈ ધ્યાનમાં લેવામાં આવતી નથી, એટલે અમે ઉપર તમામને જાણ કરીએ છીએ ગ્રામજનો તરીકે.
તાળાબંધી કઈ છે, કારણ શું છે?
હું આ ગામનો પ્રેમનગર ગામનો યુવાન છું, શિક્ષિત યુવાન. અને મારા ગામમાં આચાર્ય બેન વારંવાર ધમકીઓ આપે છે, અંદર શાળામાં કોઈ આવવું નહીં, આવી બધી. અને અમારા શિક્ષણના પ્રશ્નો છે, પ્રવાસમાં નથી કોઈ ગોઠવતા કાંઈ. પછી શાળા આખી મેદાન 7-8 વર્ષથી પડી છે, કોઈ ધ્યાન આપતું નથી. આવા ઘણા પ્રશ્નો છે. ટ્રાન્સપોર્ટ માટે અમે ખૂબ પ્રયત્નો કર્યા, ખૂબ અરજીઓ કરી, પણ બેન કોઈ ધ્યાન આપતા નથી આ બાબતે, કે સરકાર પણ કાંઈ ધ્યાન આપતી નથી.
શિક્ષકો પણ રાજીનામું મૂકી મૂકીને જતા રહ્યા.
શિક્ષકો રાજીનામું મૂકી મૂકીને જતા રહ્યા, ગામનો કોઈ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી.
4, 4, 5 શિક્ષકો રાજીનામું મૂકીને જતા રહ્યા આવી રીતે. અને અમે અરજીઓ આવી ઘણી બધી કરેલી છે.
અને આ અરજીઓ આખું ગામ કરી રહ્યું છે, આખું ગામ આ બધા યુવાનો ભેગા જ છે કે આમાં અમે રાજી છીએ, કેમ કે કોઈ નિરાકરણ આવતું નથી, શિક્ષણ વધતું નથી.
જો
આજ સુધી ગામનો કોઈ યુવાન કે કોઈ વ્યક્તિ સરકારી નોકરીમાં નથી ગયો.
યુવાન છું, શિક્ષિત યુવાન હોવાના નાતે મેં બહુ વખત બેનને રજૂઆતો કરી છે કે 8થી 9 વર્ષથી આ સ્કૂલના ઓરડાઓ પાડી નાખવામાં આવ્યા છે અને બેનને બહુ રજૂઆતો કરી, બેને આજ દિવસ સુધી સાંભળ્યું નથી. પછી 3 કિલોમીટરથી બાળકો ચાલતા આવે છે. ગવર્મેન્ટનો નિયમ છે કે 3 કિલોમીટર દૂરથી બાળક ચાલતું આવે એને ટ્રાન્સપોર્ટ સ્ટેશનની સુવિધા ગવર્મેન્ટે કરેલી છે. બહુ વખત કીધું, બેન એ પણ નથી કરતા. 8થી 9 વર્ષથી બે સ્કૂલની અંદર કોઈ પણ પ્રવાસનું આયોજન નથી થયું કે કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં નથી આવ્યા. અને ક્યારે કોઈ વાલી બેનને રજૂઆતો કરવામાં જાય તો ખોટી ધમકીઓ આપીને એમને જેલમાં ફસાઈ નાખવાની બેન ધમકીઓ આપે છે. આવું બહુ વખત કીધું, પણ બેન આજ દિવસ સુધી આ પ્રશ્નનું કોઈ નિરાકરણ આવતું નથી.
શું માંગ શું છે તમારી?
અમારું માંગ એ જ છે કે જ્યાં સુધી આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી તાળાબંધી અમે કરી છે એ તાળું ખુલવાના નથી. એ ચાહે કોઈ પણ થઈ જાય, ચાહે બેનને હમણાં જેલમાં પૂરા હોય કે ચાહે જે પણ અમારે કરવું પડે એ બધી હદ સુધી અમે જે પણ કરવું પડે એના માટે તૈયાર છે.
નિશાળનું ટાઈમ ટેબલ નથી.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.